નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. ગારીયાધાર તાલુકા વિસ્તારના ગારિયાધારથી નાની વાવડીને જોડતા હાઈવે માર્ગ પર ગૌસેવકોની ટીમ દ્વારા રાત્રિના સમયે રખડતા ભટકતા પશુઓના ગળા પર રેડિયમ પટ્ટા બાંધવામાં આવ્યા હતા. જેમાં રેડિયમ પટ્ટા બાંધવા પાછળનો ઉદ્દેશ્ય રાત્રિના સમયે રખડતા ઢોર રોડ રસ્તા પર આવી જાય છે અને અકસ્માતનું કારણ બનતા હોય છે. ત્યારે જે અકસ્માતના કારણે ઘણી વખત કોઈના ઘરનો વહાલસોયો પુત્ર તો કોઈના પિતા ગુમાવા સુધીનું બનતું હોય છે. ત્યારે સામાજિક અગ્રણી નયનભાઈ જોશી દ્વારા સમગ્ર બાબતે કાર્યવાહી હાથ ધરાઈ હતી.
નયનભાઈ જોશી, ગાંધીનગરથી. જય ગૌ માતા ગોપાલ. અત્યારે ગારીયાધાર ખાતે ભારી માત્રામાં બધા ગૌસેવકો જોડાયા છે. ભાઈ શ્રી નરેશભાઈ મકવાણા, મુરલીભાઈ, શૈલાભાઈ, પરેશભાઈ અને સાથે આજે ભારી માત્રામાં ગૌસેવકો જોડાયા છે. જે આ રેડિયમ બેલ્ટ આપણે ગુજરાતની અંદર રોડ રસ્તા પર જે ગાય માતા અને નંદી મહારાજ ફરે છે જેને આપણે પહેરાવવાનો નિર્ણય કર્યો છે બધાના સહકારથી, જેથી સહકાર સાથે ગૌરક્ષા, સૌનો સાથ મળે અને સાથે મિત્રો જોડાય, જેથી આપણે આ ગૌ માતાને રેડિયમ બેલ્ટ પહેરાવી શકીએ. ગારિયાધારની અંદર અત્યારે બધા મિત્રો સાથે મળીને રોડ રસ્તા પર જે ગાય માતા ફરે છે જેને રેડિયમ બેલ્ટ પહેરાવી રહ્યા છે. આવી જ રીતે બધા સાથે મળી અને કામ કરીશું તો આવનારા સમયમાં રોડ ઉપર જે અકસ્માત સર્જાય છે અંધારામાં ન દેખાવાથી એમાં ઘટાડો થઈ શકશે. આભાર.
કાર્ય થઈ રહ્યું છે. નયનભાઈ અને અમારા ગારિયાધારના મુરલીભાઈ અને પરેશભાઈ અને સમગ્ર ટીમ દ્વારા અને માલધારી સમાજ દ્વારા એક સરસ મજાનું કે ગાય માતાને નુકસાન ન થાય અને ગાય માતાના હિસાબથી અંધારામાં ગાડીઓને નુકસાન ન થાય એટલે આપણે કોઈ અકસ્માત ન બને એના એક હેતુથી એક સરસ મજાનું આ કાર્ય કરી દરેક ગાય માતાને બેલ્ટ પહેરાવવામાં આવે છે અને આમાં સહભાગી દરેક ગારીયાધાર તાલુકાના મિત્રો બને એવી અપેક્ષા રાખી છે. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.